મોરબીના ફૂડ લવર્સ, થઈ જાઓ તૈયાર, કારણ કે the Fun and Fork restaurant is here at your service. So now let's talk about what facilities you will get here. તો અહીંયા તમને મળી જશે open garden restaurant. Here we have children play area. અહીંયા તમને રૂફટોપ સિટિંગ અરેન્જમેન્ટ પણ મળી જશે કે જ્યાં તમે તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો. उसी के साथ we also have big screen here. મોરબીમાં ક્યાંય પણ જાય એટલે પહેલો પ્રશ્ન એ જ આવે કે વ્હીકલ પાર્ક ક્યાં કરીશું? તો અહીંયા તમને વિશાળ પાર્કિંગ પણ મળી જશે. ફન એન્ડ ફોર્ક રેસ્ટોરન્ટમાં તમને વેરાયટી ઓફ ડિશિસ મળી જશે, યાની કે અહીંયા તમને પંજાબી, પાઉભાજી, પિઝ્ઝા છે, ત્યારબાદ ચાઇનીઝ, ફેન્સી ઢોસા, એટલે જે કંઈ પણ તમને ખાવાની ઈચ્છા હોય, ફેમિલી સાથે આવતા હોય, ફ્રેન્ડ સાથે આવતા હોય, બધાની અલગ અલગ ડિમાન્ડ હોય, તો એ બધી જ તમને અહીંયા મળી જશે. સો મારું ફૂડ જે છે અહીંયા આવી ગયું છે. ફન એન્ડ ફોર્ક રેસ્ટોરન્ટનું જેટલું પણ ફૂડ મને બેસ્ટ, જો કે બેસ્ટ જેટલું હતું એ બધું જ ખાઈ ના શકું, એટલે મેં મારું ફેવરેટ મગાવી લીધું છે. અહીંયા સિઝલર છે, ફ્રેન્ચ ફ્રાઈઝ છે, ત્યારબાદ પનીર અંગારા અને કાજુ કરી મારી ફેવરિટ સબ્જી છે, અને નાન છે, લચ્છા પરાઠા છે, સ્ટફ પરાઠા છે. એટલે જેટલું બી મતલબ બેસ્ટ બધા રેસ્ટોરન્ટમાંથી એક એક, કારણ કે હજુ પાઉંભાજી અને ઢોસા તો હજુ ત્યાં જ છે, ચાઇનીઝ બી હજુ છે. સ્પેશિયલી મોરબીવાસીઓને ઓફર પણ મળી રહી છે કે અત્યારે જુલાઈ મહિના દરમિયાન જો તમે અહીંયા જમવા માટે આવો છો, તમને ઢોસામાં buy one get one free dosa મળવાના છે. અને સાથે સાથે ફન એન્ડ ફોર્ક રેસ્ટોરન્ટનું ઇન્સ્ટાગ્રામ આઈડી જો તમે ફોલો કરીને આવશો તો તમને મળી જશે એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ. ફાસ્ટ ફૂડ લવર્સને એકદમ જામો પડી જાય ને એવું અહીંયા તમને કંઈક મળી જવાનું છે. એટલે કે અહીંયા GJ3 હરીકૃષ્ણ ફાસ્ટ ફૂડ આવેલું છે કે જ્યાં તમને બધા જ પ્રકારનું ફાસ્ટ ફૂડ, અને એવું ફાસ્ટ ફૂડ કે જે તમને મોરબીમાં બીજે ક્યાંય જોવા નહીં મળે. જેમ કે અહીંયા તમને પિઝ્ઝા ક્લબ સેન્ડવિચ મળશે કે જે તમે કદાચ પહેલી વાર સાંભળતા હશો, રાઈટ? બીજું અહીંયા ટીકા પાઉં તમને જોવા મળશે કે જે પણ તમે કદાચ પહેલી વખત મોરબીમાં ટ્રાય કરતા હશો. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો બન કટકા છે, રાજકોટના સ્પેશિયલ દાળપકવાન તમને મળી જશે. અને કોઈને પણ જો કંઈ ફરાળ જોઈતું હોય તો અહીંયા સ્પેશિયલ ડ્રાયફ્રૂટવાળો તમે જોઈ શકો છો દહીં ચેવડો તમને જોવા મળશે. અને સાથે સાથે હું ટેસ્ટ તો કરી જ રહી છું, પણ સાથે તમને બધાને બહુ સરસ ઓફર મળવાની છે કે અહીંયા તમે આખા જુલાઈ મહિના દરમિયાન જો જમવા માટે આવો છો તો 500થી પણ વધારેનું જો તમારું બિલ થશે તો તમને 20%નું ડિસ્કાઉન્ટ મળશે. સાથે સાથે તમે જો GJ3 હરીકૃષ્ણા ફાસ્ટ ફૂડનું ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરીને આવશો તો તમને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળી જશે. છે ને અમેઝિંગ વાત?
તો આ પિઝ્ઝા ક્લબ સેન્ડવિચ કે જે હું પહેલી વાર સાંભળી રહી છું અને હું પહેલી વાર ટ્રાય કરવાની છું, કારણ કે એટલું બધું સરસ ચીઝ અને ગ્રેવી દેખાય છે, તો આ ડેફિનેટલી મસ્ટ ટ્રાય બને જ છે. પ્રોપર બધો જ ટેસ્ટ ચીઝનો છે કે પછી આપણે ગ્રેવી જે કહી શકીએ. For the very first time પિઝાનો test સેન્ડવિચમાં આવે છે, એટલે પિઝા અને સેન્ડવિચ બંને ખાતા હોય ને એવું ફીલ થઈ શકે તમને આમાં. બીજું અહીંયા જોઈ શકીએ છીએ, સેકન્ડ થિંગ, બન કટકા અહીંયા મને દેખાઈ રહ્યા છે, એટલે હું એ ટ્રાય કરવાની છું. સાથે એટલું બધું સરસ ચીઝ, ચીઝ મારું જે છે ફેવરિટ છે અને ચીઝ મને મળી રહ્યું છે બધી જગ્યાએ, એટલે એ પણ એકદમ ઓસમ ટેસ્ટ. રાજકોટ સ્પેશિયલ દાળ પકવાન કે જે મોરબીમાં મળશે તમને, એ પણ માત્ર ને માત્ર અહીંયા તમે આવશો એટલે GJ3 હરીકૃષ્ણ ફાસ્ટ ફૂડમાં તમને મળી જશે, કે જે રાજકોટના સ્પેશિયલ દાળ પકવાન છે. એટલે આઈ એમ શ્યોર કે જેટલા પણ લોકો દાળ પકવાન લવર્સ છે એમનો જલસો પડી જશે, કારણ કે એકદમ ગરમ છે અત્યારે, એનો ટેસ્ટ પણ એકદમ સરસ આવી રહ્યો છે. જેટલા પણ ફાસ્ટ ફૂડ લવર્સ છે એ લોકોએ ડેફિનેટલી અહીંયા આવીને, મારા તરફથી એક રિકમેન્ડ કરી રહી છું કે પિઝ્ઝા ક્લબ સેન્ડવિચ તો ટ્રાય કરજો જ, પણ આમાંથી તમને જે કંઈ પણ ટેસ્ટ ગમતો હોય, તમારે ટ્રાય કરવો હોય તો મસ્ટ ટ્રાય છે. સાથે અહીંયા તમને મળી જશે મોકટેલ શોટ, કે જ્યાં પીના કોલાટા, બ્લુબેરી જેવી 10થી પણ વધારે મોકટેલ મળી જશે, થીક શેક 50થી પણ વધારે અને આઈસ્ક્રીમ તો છે જ. સો ચીયર્સ ટુ મી. આટલું બધું જમ્યા પછી કંઈક મીઠું ખાવાની તમને જો ઈચ્છા થાય તો અહીંયા વોફલ પણ મળી જશે, એટલે કે અહીંયા કોનિકલ વોફલ્સ, કે જ્યાં તમને ડિફરન્ટ વેરાયટીઝ ઓફ વોફલ એટલે કે સ્ટિક વોફલ્સ અહીંયાથી મળી જશે.